તમારો પ્રશ્ન છે એક, મેગી ખાવાથી કયો રોગ થાય છે? તમારા વિકલ્પો છે A diabetes, B T B, C Shitala, D cancer. તમારો સાચો જવાબ છે ડી કેન્સર. તમારો આગળનો પ્રશ્ન છે બે, જ્યારે ગરમ થાય ત્યારે કઈ વસ્તુ મજબૂત બને છે? તમારા વિકલ્પો છે એ લોખંડ, બી ચાંદી, સી ઈંડા, ડી દૂધ. તમારો સાચો જવાબ છે સી ઈંડા. તમારો આગળનો પ્રશ્ન છે ત્રણ, ભારતનું કયું શહેર સોપારી માટે પ્રખ્યાત છે? તમારા વિકલ્પો છે A Banaras, B Jaipur, C Agra, D Udaipur. તમારો સાચો જવાબ છે એ બનારસ. તમારો આગળનો પ્રશ્ન છે ચાર, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? તમારા વિકલ્પો છે એક Mumbai, B Kolkata, C Delhi, D Ahmedabad. તમારો સાચો જવાબ છે એક મુંબઈ. તમારો આગળનો પ્રશ્ન છે પાંચ, કયું વૃક્ષ મહત્તમ ઓક્સિજન આપે છે? તમારા વિકલ્પો છે એ લીમડો, બી વડ, સી કેળ, ડી પીપળો. તમારો સાચો જવાબ છે ડી પીપળો. તમારો આગળનો પ્રશ્ન છે છ, કયા દેશના લોકો સાપનું ઝેર પીવે છે? તમારા વિકલ્પો છે એ ભારતના, બી જાપાનના, સી શ્રીલંકાના, ડી ઇન્ડોનેશિયાના. તમારો સાચો જવાબ છે ડી ઇન્ડોનેશિયાના. તમારો આગળનો પ્રશ્ન છે સાત, કયા દેશને યુરોપનો દર્દી કહેવામાં આવે છે? તમારા વિકલ્પો છે એ ફ્રાન્સને, બી જર્મનીને, સી ઇટાલીને, ડી તુર્કીને. તમારો સાચો જવાબ છે ડી તુર્કી. તમારો આગળનો પ્રશ્ન છે આઠ, સૌથી ઝડપથી વિકસતો છોડ કયો છે? તમારા વિકલ્પો છે એ તુલસી, બી વાંસ, સી લીમડો, ડી કેળા. તમારો સાચો જવાબ છે બી વાંસ. તમારો આગળનો પ્રશ્ન છે નવ, કયું શાક ખાવાથી ઊંચાઈ ઝડપથી વધે છે? તમારા વિકલ્પો છે એ ગાજર, બી બટાકા, સી પાલક, ડી સોયાબીન.
તમારો સાચો જવાબ છે સી પાલક. તમારો આગળનો પ્રશ્ન છે દસ, વિયેના કોન્ફરન્સ ક્યારે યોજાઈ હતી? તમારા વિકલ્પો છે એ ઈસવીસન ઓગણીસો પંદર, બી ઈસવીસન અઢારસો વીસ, સી ઈસવીસન અઢારસો પંદર, ડી ઈસવીસન ઓગણીસો વીસ. તમારો સાચો જવાબ છે સી ઈસવીસન અઢારસો પંદર.